હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, બધાને રાધે રાધે. તો કેમ છો તમે બધા? તો આજે અમે નારાયણ સરોવર આવ્યા છે. તો અહીંયા ગાર્ડન પણ બહુ મોટું છે. તો ત્યાં ફ્લાવર ફૂલ્સ બનાવ્યા છે. પણ પહેલાં આપણે દર્શન કરી લઈએ ભગવાનના, જે કૃષ્ણ, રાધા, રામ, લક્ષ્મણ અને સીતા ભગવાન છે. તો ત્યાં આપણે પહેલાં દર્શન કરી લઈએ, પછી અહીંયા આપણે ગાર્ડનમાં ફરીએ છીએ. તો હું તમને પહેલાં ત્યાં લઈ જાઉં છું મંદિરે. તો ચાલો, આપણે ત્યાં મંદિરે જઈએ છીએ ને અહીંનો લુક હું તમને પાછો ફાઇનલી બતાવું છું થોડી વારમાં. જય શ્રી કૃષ્ણ, તો બધાને રાધે રાધે. તો અમે ફાઇનલી મંદિરમાં આવી ગયા છે દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, અહીંયા કેટલી સરસ મૂર્તિ છે. કૃષ્ણ ભગવાન, રાધાની, રામ, લક્ષ્મણ, સીતાની મૂર્તિ છે અને બહુ સરસ હતું મંદિર. નારાયણ સરોવર અમે ફરવા માટે આવ્યા છે. પછી પેલા મહારાજ કહેતા હતા કે પછાડી જૂની મૂર્તિ મૂકી છે, તો પછાડી પણ અમે આવી ગયા છીએ.
એટલે ભગવાન.
તો ત્યાં કૃષ્ણ ભગવાનનું ઝૂલણિયું પારણિયું હતું. તો અમે ઋષાંગ અને આરવે પણ થોડી થોડી વાર કૃષ્ણ ભગવાનને હિંચકે નાખ્યો અને હવે હું પણ થોડી વાર કૃષ્ણ ભગવાનને હિંચકું છું.
બસ.
તો આરવ પણ હવે હિંચકે છે.
જય કનૈયાલાલ.
મૂર્તિ જે અગાડી હતી ને એ પછાડી મૂકી દીધી અને ત્યાં નવી મૂર્તિનું સ્થાપિત કર્યું છે. તો આ કૃષ્ણ ભગવાનની મૂર્તિને અમે નાનો બાલ ગોપાલ છે, સોરી, હા.
બસ, આરવ ચાલ, બસ.
નહીં, બાલ ગોપાલ છે. તો ચાલો, હવે હું તમને છે ને જ્યાં ફ્લાવર્સ ફૂલ્સ બનાવ્યા છે ત્યાં તમને ફરાવું છું. તો ચાલો, જે સ્ટ્રોબેરી છે, કેટલી મોટી સ્ટ્રોબેરી બનાવી છે, ફૂલ બનાવ્યા છે. આરવ, ઋષાંગ ફોટો પાડે છે. કમળ ફૂલ બનાવ્યા છે કેટલા મોટા. તો હજુ બાકી છે ડેકોરેટ કરવાનું, આ તો ખાલી બનાવતા છે. તો હું પણ થોડા ફોટા પાડી દઉં. તો હું પણ બધા ફૂલને ટચ કરી દીધા, એકદમ સોફ્ટ સોફ્ટ હતા. તો હજુ ડેકોરેટ બાકી છે, કંઈ પ્રોગ્રામ હશે તેના માટે તૈયારી કરી રહ્યા છે. તો તમે પણ અહીંયા ફરવા આવો છો એકાદ દિવસ, કેમ કે આ નારાયણ સરોવર છે તો બહુ સરસ છે અને કેટલું મોટું તળાવ છે. અને અત્યારે થોડી વારમાં લાઇટિંગ પણ ચાલુ થઈ જશે, તો હું તમને તે પણ બતાવીશ. પાણીના ફુવારા પણ ચાલુ થઈ જશે, પણ થોડું રાતે અંધારું થશે ને ત્યારે એ લોકો ચાલુ કરશે. તો અત્યારે તો અમે ફરી રહ્યા છીએ ગોળ ગોળ. તો કેટલું સુંદર નજારો છે.
આરવ અને રુશાંગ ખબર નહીં ક્યાં રમતા છે. તો પાણી પણ બહુ ખાસ્સું બધું છે. તો અમે આખું ગોળ રાઉન્ડ ફરી લીધું છે. હવે થોડી અંધારું થાય એની રાહ જોઈએ છે. લાઇટિંગ ચાલુ થાય તો હું તમને બતાવું છું. ત્યાં નારાયણ સરોવર લખ્યું છે, એમાં પણ લાઇટિંગ મસ્ત આવી જશે. તો બહુ મોટું છે, નાના છોકરા હતા આવે તો નાના છોકરાને પણ રમવાની મજા આવી જાય છે અને જે વિડીયો રીલ્સ બનાવતા હોય એમને પણ મજા આવી જાય છે, કેમ કે એટલું સુંદર છે દેખાવામાં. અને લાઇટિંગ ચાલુ થશે ને એટલે એકદમ જોરદાર લાગશે, જેને સ્વર્ગ હોય એવું જ લાગશે. તો હું તમને બતાવું છું, થોડી વારમાં લાઇટિંગ ચાલુ થશે જ, 7 વાગશે એટલે થોડું અંધારું થઈ જશે, એટલે રુશાંગ અને આરવને થોડા એ લોકો રમી લે. જ્યાં લીસરપટ્ટી, હિંચકા એવું હતું ત્યાં અંદર રમવાનું પણ છે. હા, તો આરવને રુશાંગ તો જો હું તમને લઈ જાઉં છું, શું કરતા છે એ લોકો. તો અરે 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 અરે, રેલગાડી છુક છુક છુક, રેલગાડી છુક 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 કરવા લઈ ગયા એ લોકો. તો એ લોકોને તો છે ને આવું રમવાનું ક્યાં મળે એ જ જોઈ છે, કેમ કે આરવને ને રુશાંગને તો બહુ જ મજા પડી જાય છે. તો બહુ બધા પબ્લિક હતા, નાના છોકરા, ખાસ્સા બધા નાના છોકરા હતા, જે એમના પેરેન્ટ્સ લોકો એમને પણ રમવા માટે લાવ્યા. ફ્રેશ, થોડા છોકરા ફ્રેશ થાય, બીજું કંઈ નહીં. તો સારું છે અહીંયા રમવાનું. તો હાય બધા ગાઈઝ, હાય. તો હું તમને હવે થોડી વારમાં લાઇટિંગ ચાલુ થશે એ બતાવું છું. તો તમે ફાઇનલી જોઈ શકો છો, લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. તો પણ અડધી લાઇટિંગ ચાલુ કરી છે, થોડી લાઇટિંગ બાકી છે, તે પણ હું તમને બતાવીશ. જો પાણી પણ ચાલુ થઈ ગયું છે ને અહીંયા શૂટિંગ પણ ચાલી રહ્યું છે, ફોટોગ્રાફી. ત્યાં ફુવારા પણ ચાલુ થઈ ગયું છે. હજુ અડધી લાઇટિંગ ચાલુ કરી છે, હજુ થોડું અંધારું થાય એટલે ફૂલ લાઇટિંગ થઈ જશે, એટલે એટલું સુંદર દેખાશે ને જોવામાં. તમને હું તે પણ બતાવું છું. હું પણ થોડું પાણીમાં ભીંજાઈ લઉં, મસ્ત રીલ મસ્ત બની જાય. હા, અહીંયા હું બનાવી છે રીલ્સ, કોમેડી વિડીયો બનાવ્યા છે અહીંયા. તો જો પાણી, લાઇટિંગ આ જ્યાં જ્યાં ઊભી છે ત્યાં પણ લાઇટિંગ ચાલુ થઈ જશે, એટલે તમને બતાવી દઉં છું થોડી વારમાં. તો ફાઇનલી લાઇટિંગ બધી ચાલુ થઈ ગઈ છે અને હવે જો કેટલો સુંદર નજારો છે જોવામાં, ને એટલું સરસ લાઇટિંગ ચાલુ થઈ જાય ત્યારે મજા આવે છે જોવાની, કેમ કે બહુ સુંદર દેખાય છે. તો તમે જુઓ.
રાતે તો એટલું સરસ છે મંદિર જોવાનું, બહુ સરસ છે મંદિર, તો જોઈ શકો છો તમે બધા. તો હવે અમે ઘરે જઈએ છીએ, તો હું વિડીયોને અહીંયા એન્ડ કરું છું. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બાય, જય માતાજી, આવજો બધા, જય શ્રી કૃષ્ણ, રાધે.